જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ સરસ લાલ ચટ્ટાક અને 2થી 3 વર્ષ માટે સ્ટોર કરી શકાય એવો તડકા છાયાનો કેરીનો છૂંદો. તો આ છૂંદો તમે એકવાર બનાવી અને 2થી 3 વર્ષ સુધી તમે ખાઈ શકો છો. અને આપણે આ છૂંદાની અંદર એક એવી વસ્તુ એડ કરીશું એટલે છૂંદો સ્વાદિષ્ટ અને ખાવામાં એટલો સરસ લાગશે કે જે લોકોને છૂંદો નથી ભાવતો તે પણ એકવાર આ રીતના જો આ છૂંદો બનાવીને ખાશે તે પણ છૂંદો ખાતા થઈ જશે. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ કેરીનો તડકા છાયાનો છૂંદો. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે કેરીનો છુંદો બનાવવા માટે કેરી લઈ લેવાની છે. મેં અત્યારે 1 કિલો રાજાપુરી કેરી લીધી છે. તેને ધોઈ અને એકદમ સરસ કોરી કરીને તો આ રીતના લાંબી સ્લાઇસમાં આપણે સરસ છીણી લેવાની છે. મેં અત્યારે આ કેરીને આ રીતના થોડા મોટા કાણાવાળી જાળીથી જ છીણી છે અને આ રીતના તમારે છીણવાની એટલે તેની છીણ એકદમ સરસ લાંબી થાય. આપણે આજે એકદમ સરસ તડકા સાયાનો છૂંદો બનાવીને તૈયાર કરવાનો છે. 1 કિલો કેરીના માપમાં આપણે 1 કિલો ખાંડ લેવાની છે. તમે કોઈ પણ કેરીનો છૂંદો બનાવી શકો છો. આપણે અત્યારે રાજાપુરી કેરીનો છૂંદો બનાવી રહ્યા છીએ. રાજાપુરીનો છૂંદો ખાવામાં એકદમ સરસ લાગે છે અને જેટલી તમારી કેરી હોય એટલા જ પ્રમાણમાં તમારે ખાંડ લેવાની છે. અત્યારે 1 કિલો ખાંડ અને 1 કિલો કેરી એટલે પરફેક્ટ માપથી આપણે આ કેરીનો છૂંદો બનાવીને તૈયાર કરીશું. હવે આપણે એક મોટું તપેલું લઈ લઈશું અને આપણે છીણને તપેલાની અંદર એડ કરીશું. આ રીતના તમે છૂંદો બનાવો ત્યારે તમારે સ્ટીલનું મોટું તપેલું હોય એ રીતના તમારે લેવાનું છે, એટલે તમારી ખાંડ અને છીણ બંને સમાઈ રહે અને તમે આ છીણ અને ખાંડને સારી રીતે હલાવી પણ શકો. હવે આપણે ખાંડ એડ કરી દઈશું અને 1 ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કરી દઈશું. તો હવે આપણે ખાંડ અને છીણને એકદમ સારી રીતે મિક્સ કરવાની છે. તડકા સાયનો છૂંદો એકદમ સરસ બનીને તૈયાર થાય છે. તમે ઇન્સ્ટન્ટ છૂંદો બનાવો તેના કરતાં પણ આ છૂંદો એકદમ સરસ લાગે છે. જો તમે પરફેક્ટ છૂંદો બનાવ્યો હશે તો આ છૂંદો તમે 1થી 2 વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી આપણે આ છૂંદો બનાવીને તૈયાર કરવાના છીએ. તો એકદમ સારી રીતે આપણે બધું જ મિક્સ કરી દેવાનું છે. અત્યારે જ મેં મીઠું એડ કરી દીધું છે એટલે ખાંડ અને મીઠાનું પાણી થશે એટલે રસો એકદમ સરસ બનીને તૈયાર થશે. તો એકદમ સરસ આપણે ખાંડ અને છીણને બરાબર મિક્સ કરી લીધી છે. તો આપણે તડકા સાયનો છૂંદો બનાવીએ છીએ એટલે તમારે ખાંડ નાખી અને તરત જ આ છૂંદાને તડકે નથી મૂકવાનો. આ છૂંદાને તમારે 12 કલાક માટે ઘરની અંદર જ રાખવાનો છે અને 12 કલાક પછી તમારે આ છુંદાને તડકે મૂકવાનો છે. અત્યારે હું આ છુંદો રાતે બનાવી રહી છું એટલે આખી રાત આ તો રસોડાના પ્લેટફોર્મ ઉપર જ રાખીશ. સવારે જ્યારે તડકો આવશે ત્યારે હું તેને તડકે મૂકીશ. રોજે સવારે તમારે આ છુંદાને ગેલેરીમાં કે ધાબા ઉપર તમારે તડકે મૂકવાનું છે. 10 વાગે મૂકી અને સાંજે 5 વાગ્યા સુધી તમારે આ છુંદાને તડકે જ રાખવાનો છે. જો તમે અમદાવાદના રહેવાસી હશો તો આ છુંદો તમારો 3થી 4 દિવસમાં બનીને તૈયાર થઈ જશે. પણ સુરત સાઈડમાં તડકો ઓછો હોય છે તો છુંદાને બનતા 5થી 6 દિવસ કે 10 દિવસ જેટલો પણ સમય લાગે છે. તમારું ત્યાંનું જે રીતના વાતાવરણ હોય એ રીતના તમારે આ છૂંદો બનતા વાર લાગશે. તમે જોઈ શકો છો, ફક્ત 5 જ મિનિટ જેટલો સમય થયો છે ને આપણી ખાંડ એકદમ સરસ ઓગળવા માંડી છે. આ રીતના તમે મીઠું નાખી અને ખાંડ મિક્સ કરશો એટલે તરત જ ખાંડ એકદમ સરસ મેલ્ટ થવા લાગશે અને સરસ એવું પાણી થશે. જો તમે તરત જ ખાંડ નાખી અને તડકે મૂકશો તો આ રીતના જે લિક્વિડ ફોર્મમાં જે ચાસણી બને છે તે નહીં બને અને ખાંડ પણ જલ્દી નહીં ઓગળે. એટલે તમારે આ રીતના કરી અને આખો દિવસ કે આખી રાત તમારે ઘરની અંદર જ રાખવાનું અને બીજા દિવસે તમે આ છુંદાને તડકે મૂકવાનું છે. તો હવે આપણે સારી રીતે બધું મિક્સ કરી લીધું છે અને તમે જોઈ શકો છો, અત્યારે જ આ છુંદાની અંદર એકદમ સરસ પાણી છૂટ્યું છે. હવે આપણે આ ચમચીને કાઢી લઈશું. જ્યારે પણ તમે છુંદો બનાવો ત્યારે તમારે જરાય હાથનો ઉપયોગ નથી કરવાનો. આ રીતના ચમચીના મદદથી જ તમારે આ છુંદાને હલાવવાનો છે. અને હવે આપણે આ ચમચીને કાઢી લઈશું. તો હવે આપણે છુંદાની ઉપર આ રીતના કોટનનું કપડું હોય તે આપણે આ રીતના બાંધી દેવાનું છે. તમે દોરીથી પણ બાંધી શકો છો. તો અત્યારે આ કોટનના રૂમાલ વડે જ હું આ તપેલીને બાંધું છું. તમારી પાસે કોઈ કપડું હોય મલમલનું કે આ રીતના રૂમાલ, તમે ગમે તે લઈ શકો છો. એકદમ સરસ ફીટ આપણે બાંધી દેવાનું છે. તો આપણે એકદમ સરસ આ રીતના કપડું બાંધી દેવાનું છે અને હવે આપણે આ તપેલાને આખી રાત પ્લેટફોર્મ ઉપર જ રાખીશું અને સવારે આપણે આને તડકે મૂકીશું. તો હવે આપણે 12 કલાક થઈ ગયા છે. તો આપણે છુંદાને એકવાર હલાવીને પછી આપણે તડકે મૂકવાનું છે. તમે જોઈ શકો છો, ખાંડ એકદમ સરસ ઓગળી ગઈ છે. એકવાર આપણે છુંદાને એકદમ સરસ ઉપર નીચે કરી લઈશું. ઠેઠ નીચેથી તમારે આ રીતના છુંદાને હલાવવાનું છે. તો એકદમ સરસ આ રીતના ખાંડ આંગળી જાય પછી તમારે આ છુંદાને તડકે મૂકવાનું છે. હવે આ છુંદાને ફરીથી ઢાંકી દઈશું. હવે આપણે આ ચમચીને અંદર જ રાખીશું. ખાસ તમારે આ વાતનું ધ્યાન રાખવાનું છે, જ્યારે પણ તમે છુંદો બનાવો ત્યારે તમારે છુંદાને 10થી 12 કલાક માટે આ રીતના ઘરની અંદર જ રાખવાનો છે અને પછી તમારે આ છુંદાને તડકે મૂકવાનો છે. આપણે આ રૂમાલને સરસ બાંધી દઈશું. ખાસ તમારે આ છુંદો મૂકો તો તમારે એ ધ્યાન રાખવાનું છે કે કીડીઓ નીચે આવે નહીં. તો આપણે સરસ બાંધી દીધું છે.
હવે આપણે આ છુંદાને તડકે મૂકી દઈશું અને સાંજે આપણે તેને 5 વાગે ઘરની અંદર લઈ લઈશું. તો આપણે આ જ રીતના રોજે જ્યાં સુધી એકદમ સરસ ખાંડ જાડી થઈ ના જાય ત્યાં સુધી આપણે આ 3થી 4 દિવસ માટે રોજે સવારે 10 વાગે આ છુંદાને તડકે મૂકીશું અને 5 વાગે આપણે અંદર લઈ લઈશું. તો હવે આપણે આ છુંદાને તડકે મૂકી દઈશું. તો હવે આપણા છુંદાને 5 દિવસ જેટલો સમય થઈ ગયો છે. તો આ રીતના આપણે 5 દિવસ માટે છુંદાને એકદમ સરસ તમે જોઈ શકો છો ખાંડ એકદમ સરસ ઓગળી ગઈ છે. અને તો આ રીતના તમારે સીણને ચેક કરી લેવાની. તો પ્રોપર આપણો આ છુંદો એકદમ સરસ 5 દિવસની અંદર જ તો બધી જ ખાંડ ઓગળી ગઈ છે અને સરસ આપણો છૂંદો બનીને તૈયાર થયો છે. આ રીતના આપણે અડી અને આ રીતના મધ જેવું ચીપચીપું થાય એટલી આપણે આ ચાસણી કરવાની છે. હવે આપણે આની અંદર મસાલા કરીશું. તો આપણે 5 દિવસ માટે આને તડકે રાખ્યો હતો અને હજુ આપણે આ મસાલા કરી અને ફરીથી આપણે આને 1 દિવસ માટે તડકે મૂકવાનું છે. તો સૌથી પહેલાં આપણે તેની અંદર 1 ટેબલસ્પૂન અધકચરું વાટેલું જીરું એડ કરીશું. થોડાક આપણે તજ, લવિંગ અને મરી એડ કરીશું. તો અત્યારે આ 1 વાટકી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે. આપણે તેની અંદરથી 4 ટેબલસ્પૂન જેટલું મરચું એડ કરીશું અને આપણને જરૂર લાગશે તો આપણે ફરીથી એડ કરીશું. ખાસ આપણે આ સુંદાની અંદર એલાયચીનો અધકચરો ભૂકો એડ કરીશું. આ તમે નાખશો એટલે તમારો છુંદાનો સ્વાદ અને છુંદો ખાવામાં એટલો સરસ લાગશે કે તમારા ઘરની અંદર દરેક વ્યક્તિ આ છુંદો ખાશે અને ખુશ થઈ જશે. એટલો સરસ આ છુંદો બનીને તૈયાર થશે. આ રીતના તમારે થોડાક એલાયચીના અધકચરા દાણા નાખવાથી છુંદો ખાવામાં એકદમ સરસ લાગે છે. તો તમે ના નાખતા હોય તો આ છુંદાની અંદર એલાયચીના દાણા ચોક્કસથી એડ કરજો. હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે અને તમે જોઈ શકો છો છુંદાનો કલર અને છૂંદો એકદમ સરસ લાગે છે. અને છુંદાને આપણે ફરીથી આ જ રીતના ઢાંકી અને ફરીથી 1 દિવસ માટે તડકામાં મૂકીશું. મસાલાનો સ્વાદ એકદમ સરસ છુંદાની અંદર બેસી જાય અને ખૂબ જ સ્વાદિષ્ટ આપણું આ છૂંદો બનીને તૈયાર થાય. તો હવે આપણે ફરીથી આખા દિવસ માટે આ છુંદાને તડકે મૂકી દઈશું. તો આપણે મરચું 4 ચમચી જેટલું લીધું છે. તમારે વધારે તીખું હોય તો તમે 3 ચમચી જેટલું લઈ શકો છો. અત્યારે આ કાશ્મીરી મરચું છે એટલે મેં 4 ચમચી જેટલું લીધું છે અને આટલું મરચું છુંદાની અંદર બરાબર છે. તો હવે આપણે આને તડકે મૂકી દઈશું. તો હવે આપણે કુલ 6 દિવસ થઈ ગયા છે. તો હવે આપણે આ રૂમાલને છોડી લઈશું અને છુંદાને આપણે એકવાર આ રીતના આપણે મિક્સ કરી લઈશું.
તો કુલ આપણા છુંદાને બનતા 6 દિવસ જેટલો સમય થયો છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો આ તડકા છાયાનો છૂંદો બનીને તૈયાર થઈ ગયો છે. તેનો કલર અને ચાસણી પણ એકદમ સરસ થઈ છે. હવે આ છૂંદો ખાવા માટે તૈયાર છે. તો હવે આપણે આ છુંદાને એરટાઈટ બોટલમાં ભરી અને 2થી 3 વરસ આવો નાવો લાલ ચટાક અને એકદમ સ્વાદમાં એવો ને એવો રહે એવો આપણો આ છૂંદો બનાવીને તૈયાર કર્યો છે. હવે આપણે છુંદાને એક કાચની બોટલમાં ભરી લઈશું. આ રીતના તમારે કાચની બરણી લઈ લેવાની છે. બરણીને તમારે સરસ ધોઈ અને 2થી 3 કલાક માટે એકદમ સરસ તડકે સૂકી લેવાની છે અને પછી ઠંડી કરી લેવાની છે. ઠંડી થઈ જાય એટલે આ રીતના તમારે કોઈ પણ કોટનનું કપડું કે ટીશ્યુ પેપર વડે સરસ બરણીને લૂખી લેવાની છે. અને હવે આપણે તેની અંદર છુંદાને આપણે એડ કરીશું. આ રીતના કમ્પ્લીટ તમે છુંદો બનાવશો અને એકદમ સરસ રીતે તેની સાચવણી કરશો તો તમારો છુંદો 2થી 3 વર્ષ સુધી એવો ને એવો અને ખૂબ જ ટેસ્ટી અને કાળો પણ નહીં પડે અને ફૂગ પણ નહીં વળે અને એકદમ સરસ એ જ સ્વાદનો 2થી 3 વર્ષ સુધી સરસ રહેશે. એટલે નાની નાની ટિપ્સ તમારે ખાસ યાદ રાખવાની. તો આપણે આગળ ગોળ કેરીનું અથાણું, ખાટું અથાણું, કટકી કેરીનું અથાણું, ગુંદા કેરીનું અથાણું, અલગ અલગ અથાણાની રેસીપી આપણે અપલોડ કરેલી જ છે. તો તમારે તેમાંથી કોઈ પણ અથાણું બનાવવું હોય તમે મારી ચેનલ ઉપરથી તે રેસીપી જોઈ શકો છો. આ રીતના એકદમ સરસ તમારે દબાવી દેવાનું છે, જરા કે અંદર હવા ના રહે. અને ખાસ તમારે આ રીતના જે ઉપરની સાઈડમાં આ છુંદાનો કોઈ પણ કટકા કે આ રીતના રસો લાગ્યો હોય તો તમારે ટીશ્યુ પેપર કે કોટનના કપડાં વડે લૂછી લેવાનું છે. તો ઘણા આ રીતના નથી કરતા તો તેની અંદર ફૂગ લાગી જાય છે, એટલે ખાસ તમારે આ રીતના લૂછી લેવાનું. અને હવે આપણે ઢાંકણ બંધ કરી અને એકદમ સરસ આ રીતના તમે જોઈ શકો છો લાલ ચટાક અને ખૂબ જ ટેસ્ટી આપણો આ છૂંદો બનીને તૈયાર થઈ ગયો છે. જ્યારે તમારે છુંદાને બહાર કાઢવો હોય ત્યારે તમારે જે ચમચીનો તમે ઉપયોગ કર્યો તે તમારે એકદમ સરસ કોરી હોય એવી લેવાની અને પછી તમે બહાર કાઢ્યા પછી તમારે આ રીતના ટીશ્યુ પેપર કે કોઈ પણ કપડાં વડે સરસ લૂછી લેવાનું અને પછી તમારે ઢાંકણ બંધ કરી અને તમારે કોઈ પણ એવી જગ્યાએ રાખવાનું જે જગ્યાએ તમારે વધુ ભેજ ના આવતો હોય, એટલે તમારું આ છૂંદો કે કોઈ પણ અથાણું હોય તે તમારું લાંબા સમય સુધી એકદમ એવું ને એવું રહે. તો આપણે આ રીતના એકદમ સરસ છૂંદો બનાવી અને તૈયાર કરી દીધો છે. અને બની શકે તો આ રીતના તમારે એક નાની બોટલ રાખવાની. જો તમે વધારે છૂંદો બનાવ્યો હોય તો તમારે આ રીતના મોટી બોટલની અંદર ભરવાનો અને થોડોક તમારે આ રીતના નાની બોટલની અંદર રાખવાનો. એટલે જ્યારે તમારે આ નાની બોટલમાંથી થઈ રહે ત્યારે તમે આના અંદરથી તમે કાઢી અને આ રીતના નાની બોટલમાં છૂંદો રાખશો તો તમારો આ છૂંદો 2-3 વર્ષ સુધી એવો ને એવો રહેશે. એટલે આવી બધી નાની નાની ટિપ્સ તમારે યાદ રાખવાની. તો હવે આપણે છુંદાને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણો એકદમ સરસ લાલ ચટ્ટાક અને આખું વરસ તમે સ્ટોર કરી શકો એવા ને એવા સ્વાદવાળો એકદમ સરસ કેરીનો છૂંદો. તો આ છૂંદો રોટલી સાથે, પરોઠા સાથે, થેપલા સાથે એકદમ સરસ લાગે છે અને તડકા છાયાનો છૂંદો તમે પરફેક્ટ રીતે બનાવ્યો છે તો એકદમ સરસ લાંબા સમય માટે આ છૂંદો એકદમ સરસ રહેશે અને ખૂબ જ ખાવાની મજા આવશે. તો આપણો લાલ ચટ્ટાક અને રસાદાર કેરીનો છૂંદો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવેથી તમે પણ આ જ રીતના કેરીનો છૂંદો ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ કેરીના છુંદાની રેસીપી કેવી લાગી. જો તમને આ તડકા છાયાના કેરીના છુંદાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.